હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના ઉમરવાડા ગામમાં તળાવમાં પ્રદૂષિત પાણીથી માછલાના મોત થયા હતા, જેનાથી ગ્રામજનોએ ફરિયાદ કરી હતી. ગામમાં જ આવેલા તળાવમાં અસંખ્ય માછલા કિનારે મૃતપ્રાય હાલતમાં જોવા મળ્યા હતા. એક મહિનામાં બીજી વાર માછલાના ભેદી મોતથી ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. જીપીસીબી દ્વારા માત્ર સેમ્પલ લેવામાં આવે છે, કાર્યવાહી નહીં થતા લોકોએ રોષ ઠાલવ્યો હતો. તળાવમાંથી જ ગામના કુવામાં પાણી પણ જાય છે અને તેનાથી ગામને પાણી આપવામાં આવતું હોવાથી સ્વચ્છ પાણી સામે પણ સવાલ ઉઠવા માંડ્યા છે.
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીને અડીને આવેલા ઉમરવાડા ગામ ખાતે પુનઃ જળ પ્રદૂષણની ફરિયાદ ઉઠી છે. ગત પહેલી ઓક્ટોબરના રોજ તળાવમાં માછલાના ભેડી મોત નીપજ્યા હતા. બાદ પુનઃ એકવાર બીજી નવેમ્બરના રોજ ગામના મુખ્ય તળાવમાં માછલાના મોત થતાં લોકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ગામ આખું જે પાણીનો ઉપયોગ કરી રહ્યું છે એ ઢોરને પણ પાણી પીવડાવવામાં આવે છે અને તેઓ તેના ઉપર નિર્ભર છે. આ ગામમાં પીવાનું પાણી જે કૂવામાંથી આવે છે એ કૂવામાં પણ તળાવનું પાણી લેવાય છે. આ વચ્ચે આ તળાવમાં રાસાયણિક પાણી ક્યાંથી આવ્યું એ ખબર નથી, પણ તેના કારણે માછલાના મોત થયા છે અને અસંખ્ય માછલાના મોત થયા છે. આ માછલા મૃતપ્રાય હાલતમાં જોવા મળી રહ્યા છે, જે અંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારીને ટેલિફોનિક રીતે જાણ કરી છે. વારંવાર બની રહેલી આ ઘટનાથી ગામના પાણી બગડી રહ્યું છે અને તે છતાં જમીનને પણ નુકસાન થઈ રહ્યું છે. જો તંત્ર દ્વારા કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં આ મુદ્દે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સારંગપુર જિલ્લા પંચાયત સીટનો સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ બહેનો, સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો અને પક્ષના આગેવાન કાર્યકર્તા શુભેચ્છકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થવા જઈ રહ્યો છે. નવા વર્ષ નિમિત્તે કાર્યકર્તાઓ શુભેચ્છાની આપલે કરવા માટે આ કાર્યક્રમ છે. સાથે સાથે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આત્મનિર્ભર ભારતનું જે અભિયાન ચાલી રહ્યું છે એને સફળ બનાવવા માટે પણ જિલ્લા પંચાયત સીટ દીઠ આ સ્નેહમિલન કાર્યક્રમમાં વ્યાપક ચર્ચા કરવામાં આવી રહી છે. દેશ આજે જ્યારે સમગ્ર વૈશ્વિક રાજનીતિમાં ટેરિફ અને ટેરર જેવા શબ્દોની સામે સંઘર્ષ કરી રહ્યો છે, એવા સમયે દેશ આત્મનિર્ભર બને, પોતાના પગ ઉપર ઊભો થાય, વિદેશની નિર્ભરતા ઓછી થાય અને ભારત એ સ્વદેશી તરફ વળે એ હેતુથી તમામ નાગરિક ભાઈઓ બહેનો સાથે સ્વદેશીના મુદ્દા ઉપર, આત્મનિર્ભર ભારતના મુદ્દા ઉપર અને લોકલ ફોર વોકલ આ મુદ્દાને પ્રજામાં ઘરે ઘરે લઈ જવા માટે આ સ્નેહ મિલન કાર્યક્રમમાં વ્યાપક ચર્ચા શરૂ થવા જઈ રહી છે.
રમેશભાઈ, ખાસ કરીને સ્થાનિક સ્વરાજની ચૂંટણી શરૂ થઈ રહી છે ત્યારે આ કાર્યક્રમ ખાસ કરીને ઇલેક્શનની ચળવળનો કહી શકાય કે કેમ?
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઘણો સમય વાર છે. દિવાળીમાં ભારતીય જનતા પાર્ટી દર વર્ષે સ્નેહમિલન કાર્યક્રમ કરે છે, વિધાનસભા પ્રમાણે હોય છે. આ વર્ષે જિલ્લા પંચાયત સીટ દીઠ કરવાનો નિર્ણય કર્યો છે. એનો હેતુ એ છે કે દિવાળી પહેલા આપણા લોકો ખાસ કરીને તહેવારોમાં હજારો લાખો લોકો રૂપિયાની ખરીદી કરતા હોય છે. ચાલુ વર્ષે આ સ્વદેશીના મંત્રને નીચે સુધી લઈ જવું હોય તો ગ્રામ સ્તર સુધી આ પ્રકારના કાર્યક્રમ કરવા પડે, જેના કારણે સ્વદેશીને, આપણા સ્થાનિક રોજગારને, સ્થાનિક આપણા ઉત્પાદકો છે એને મદદરૂપ થાય અને આપણું બજાર એ વેપારીઓ માટે સાનુકૂળ નીવડે.